નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ વાવફળિયા વિસ્તારમાં આપ દ્રશ્યમાં જે જોઈ શકો છો તે મકાનના ઉપરના ભાગે મકાન જર્જરિત હોવાને લઈને અને અડધું મકાન ઉતારેલ હોય અને બાકીનું અડધું મકાન નહીં ઉતારવાને લઈને નીચે રહેતા સ્થાનિક દ્વારા, એટલે કે 320 અ અને 320 બ ઉપરનો માળ જર્જરિત હોવાને લઈને 320 અના રહેવાસી અને સ્થાનિક એવા આરીફભાઈ દ્વારા મહેમદાવાદ નગરપાલિકા, ઔડા જેવી વિવિધ કચેરીઓએ અને વિવિધ જગ્યાએ અધિકારીશ્રીઓને લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં પણ આ જર્જરિત મકાન ઉતરવાની સમસ્યાનું કોઈ નિરાકરણ ન આવતા તેઓ દ્વારા મીડિયાના માધ્યમથી રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ જર્જરિત મકાનની સમસ્યાને લઈને નીચે રહેતા મકાનની અંદર પોપડા પડવા મળ્યા હતા, તેમજ દિવાલોમાં તરાડો પડી હતી અને બીમ પણ જર્જરિત પરિસ્થિતિમાં આવી શકે તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે આજુબાજુ કાચા પાકા મકાન આવેલા છે, તો તેઓની દિવાલોમાં પણ તરાડો પડતા સ્થાનિકોમાં આ ચિંતાનો વિષય બન્યો હતો, જેને લઈને તેઓ દ્વારા મીડિયાના માધ્યમથી રજૂઆત કરાતા મહેમદાવાદ નગરપાલિકા દ્વારા આની ઉપર ધ્યાન દોરીને બંને મકાન માલિકોને બોલાવીને તેઓની પરિસ્થિતિને ધ્યાને લેવામાં આવી હતી. ત્યારબાદ મહેમદાવાદ નગરપાલિકાના ચીફ ઓફિસર અને તંત્ર દ્વારા નીચેનું મકાન ખાલી કરવા માટે અને ઉપરના જર્જરિત મકાનને તોડવાની કામગીરી સત્વરે હાથ ધરવા માટે લેખિતમાં જાણ કરવામાં આવી હતી. આમ VOICE OF GUJARAT NEWS ચેનલમાં આ સમસ્યાને સમાચારના માધ્યમથી વાચા અપાતા આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ યુદ્ધના ધોરણે જર્જરિત મકાન ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને વાવફળિયા વિસ્તારના સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હોય તેવું પણ નજરે જોવા મળ્યું હતું. તો અમારો આ અહેવાલ આપને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ તેમજ કોમેન્ટ કરી આ અહેવાલ કેવો લાગ્યો તે જણાવશો. વિરાંગ મહેતા, મહેમદાવાદ. અને અમારા આવા ને આવા વધુ સમાચાર જોવા માટે જોતા રહો VOICE OF GUJARAT NEWS channel.
નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે મહેમદાબાદ શહેરમાં આવેલ વાવફળિયા વિસ્તારમાં છે. મેં મારા ચેનલના માધ્યમથી હાલ એક જર્જરિત મકાન છે. આ મકાનની આગળ આપણે જે ઊભા છે એમાં 320 અ અને ઉપરનું 320 બ. તો ઉપરના 320 બની અંદર જર્જરિત મકાનને લઈને નીચેના રહેવાસી દ્વારા વારંવાર લેખિત મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી હતી અને તેઓ દ્વારા નગરપાલિકા અને અન્ય કચેરીઓની અંદર લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પણ ઘણા સમયથી આ જર્જરિત મકાન ઉતરતું ન હતું. નો ડાઉટ આ લોકો કૌટુંબિક સંબંધિત છે અને મકાન તો ઉતારવાનું જ હતું, પણ અમુક કામગીરીને લઈને, સમયના અભાવને લઈને, કારીગરો નહીં મળવાને લઈને આ મકાન ઉતારાતું નહોતું. પણ નગરપાલિકામાં વારંવાર લેખિત કરવા છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ નહોતું આવતું. ત્યારે અમે વોઇસ ઓફ ગુજરાતના માધ્યમથી જે આ સમસ્યાને વાચા આપી, જેને લઈને હાલ આ મકાન ઉતારવાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. તો આપણી પાસે અહીંયા બંને મકાન માલિક છે, આપણે પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
અયાઝ અલી મઝહર અલી સૈયદ.
આપણે આ મકાન તમે પહેલાં અડધું ઉતાર્યું હતું, બરાબર? એને કેટલો સમય થયો?
8એક મહિના.
બરાબર. તો આ બીજું ઉપરનું મકાન ઉતારવાનું બાકી હતું, એનું કારણ શું?
એ વચ્ચે રોકવટ થઈ હતી એટલે પછી બંધ કર્યું.
નગરપાલિકામાં પણ આપને બે જે આપ સગા જ છો, બે જણ, આરીફભાઈને તમે બે, અને તમને પણ નગરપાલિકામાં બોલાવવામાં આવ્યા હતા, લેખિત પણ જાણ કરવામાં આવી હતી. શું જાણ કરવામાં આવી હતી?
લેખિતમાં જાણ કરવામાં આવી હતી કે ભાઈ, એ અત્યારે જ થયું 2 દિવસ પહેલાં જ, કે ભાઈ આરીફભાઈ બી એમની તરફથી લખીને આપી દીધું નગરપાલિકામાં અને અમને બી આપી દીધું. એટલે ભાઈ અમે કામગીરી હાથમાં ધરી, જે પ્રમાણે નગરપાલિકાએ કીધું એ રીતે અમે શાંતિથી ઉતારી રહ્યા મકાન.
હાલ પવિત્ર રમજાન મહિનો ચાલી રહ્યો છે અને આપ પણ એક આ નેક કામ કરી રહ્યા છો કે આજુબાજુ કોઈનું જાનમાલનું નુકસાન ના થાય, કોઈનું જીવનું જોખમ ના થાય, જેને લઈને તો આ રમજાન મહિનાની અંદર એક સારું કામ પણ આપ કરી રહ્યા છો. શું ફીલ કરી રહ્યા છો?
એટલે તો કાલ ઉઠીને કોઈને આજુબાજુવાળાને તકલીફ ના પડે, કોઈને નુકસાન ના થાય એ રીતે જ કરી રહ્યા છે. કોઈને તકલીફ ના થવી જોઈએ કાલ ઉઠીને ફ્યુચરમાં.
તો જોઈ શકો છો મિત્રો, એમની પણ ભાવના સારી જ હતી. તેઓ તમારા જણાવવા મુજબ મકાન ઉતરવાનું જ હતું, પણ સમયના અભાવના હિસાબે ઉતરી નથી શક્યું. તો આપણી પાસે 320 અ જે નીચે રહેનાર છે આરીફભાઈ ને જેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, અમને પણ પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
આરીફ અલી ઝવેરી સૈયદ.
આજે તમે જે વારંવાર રજૂઆત કરી હતી, અડધું મકાન ઉતર્યું હતું ને અડધું મકાન ઉતરવાનું બાકી હતું, અને તમે પણ તમારું મકાન જે પાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું એ પ્રમાણે સંપૂર્ણ ખાલી કરીને આપેલું છે અને આથી યુદ્ધના ધોરણે આ મકાન ઉતરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. શું અનુભવી રહ્યા છે, શું કહેવા માંગો છો?
બસ એ મકાનનું કામગીરી ચાલુ કરી છે, એ મકાન શાંતિ એમનું ઉતારી લે ને કોઈ નુકસાન ના થાય આજુબાજુ. ને મારા ઘરમાં જે બીમ ફાટી ગયેલો, બીમ પડી ગયો છે ને હવે એ બીમ પડી એટલે ઉપરનું કામ પૂરું થાય એટલે હું મારું કામ નીચે હું ચાલુ કરું, ને ઉપરનું કામ જો કશું બી અધૂરું રહેશે તો મારું કામ ચાલશે નહીં, ને પછી ને પછી વારંવાર મારી અરજી કરવાની જરૂર પાછી પડશે.
એવું નહીં, આ તો તમે બે કૌટુંબિક જ છો. ઉતર્યા પછી એમનું બી કહેવું એવું છે કે ભાઈ બેનને સાથે મળીને વાતચીત કરીને જે કંઈ પણ આગળ નિકાલ થશે એ કરીશું, પણ હાલ મુદ્દે મેઇન સમસ્યાથી જર્જરિત મકાન ઉતારવાની જે હાલ કામગીરી ચાલુ થઈ ગઈ છે એ વિશે શું કહેવા માંગો?
બસ એ એમનું સામાન જે ઉતારી લે, હું મારું સામાન હું ઉતારી લઉં, તો એમનો કોઈ વાંધો નહીં.
જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના બંને કૌટુંબિક માણસો જતા અને સમયના અભાવને લઈને અથવા તો કોઈ બીજી કનડગતને લઈને આ કાર્ય પૂર્ણ નહોતું થતું, પણ આજે સંપૂર્ણ મકાન ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. એટલે ઉપર જે અડધું મકાન ઉતારવામાં આવ્યું હતું અને અડધું બાકી હતું એની પણ કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ કરવામાં આવી છે. અને આવનાર સમયની અંદર ઉપરનો માળ છે જે સંપૂર્ણ જર્જરિત ઉતારી કાઢવામાં આવશે અને નીચેના લોકોને જે જીવનું જોખમ હતું, રાત્રે સૂઈ પણ નહોતા શકતા, એ લોકોને પણ હવે હાશકારો જોવા મળ્યો છે કે ભાઈ આજે જર્જરિત મકાનની સમસ્યાથી આજુબાજુના લોકો જે છે એમના પણ કાચા પાકા મકાન છે, એટલે જે આ ઉપરના માલિક છે તેઓ દ્વારા આજે રમઝાન મહિનાની અંદર કોઈને નુકસાન ન થાય, બરાબર, એ પોતે બી રોજા રાખે છે, નમાજ અદા કરે છે, તો જેને લઈને એક માનવતાની દ્રષ્ટિએ આજે એમણે એ કામ શરૂ કર્યું છે. તો આવનાર સમયની અંદર જર્જરિત મકાન સંપૂર્ણ ઉતરી જવાથી હવે આ વાવફળિયામાં આ મકાનની આજુબાજુ રહેતા લોકોને જાનમાલનું નુકસાન નહીં થાય, કોઈ જીવનું જોખમ નહીં રહે. અને આ રીતના વોઇસ ઓફ ગુજરાતની અંદર સમસ્યાને વાચા આપતા આજે એનું નિરાકરણની આ કામગીરી ચાલુ થઈ છે, તે બદલ અમારી વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલનો સ્થાનિકો સૌ કોઈ આભાર વ્યક્ત કર્યો છે. વોઇસ ઓફ ગુજરાત, વિરાંગ મહેતા, મહેમદાવાદ.